કમોસમી વરસાદે આ વર્ષે ખેડૂતોની કમર તોડી નાખી છે, કારણ કે અવારનવાર આવેલા માવઠાના કારણે ખેતીમાં મોટું નુકસાન ખેડૂતોને વેઠવાનો વારો આવ્યો છે. ઉનાળુ પાકમાં તો ખેડૂતોએ મોટું નુકસાન વેઠ્યું જ છે, પણ આજે વાત કરવી છે પાછલા કેટલાક વર્ષોથી જાણે કોઈની નજર લાગી ગઈ હોય તેવા કેરીના પાકની. પહેલાં ખૂબ જ ફ્લાવરિંગ આવ્યું ત્યારે ખેડૂતો ખૂબ જ રાજી થયા, પણ આ ખુશી કંઈ લાંબી ટકી નહીં, કારણ કે મોટા ભાગનું ફ્લાવરિંગ થોડાક જ દિવસમાં ખરી ગયું. હવે થોડી ઘણી કેરી આવી હતી તે કમોસમી વરસાદમાં ખરી ગઈ. પાછલા કેટલાક વર્ષોથી કેરી પકવતા ખેડૂતોની જાણે માઠી બેઠી છે.
આ ખેડૂતોને એક મારી નાખવાનો એક પ્લાન કર્યો છે સરકારે કે બાગાયતની અંદરથી ખતમ કરો, આ પર્યાવરણ જાળવી અને ખેડૂત આજે બેઠા છે.
કેરી કોને ખાવી? વરસાદ થઈ ગયો, હવે કેરી કોણ લેવા આવશે અહીંયા?
આવે અને
તો ખેડૂત ઉપર કુદરત પણ રાજી નથી એવું લાગી રહ્યું છે.
દેશ અને દુનિયામાં કેરી માટે પ્રખ્યાત ગીર અને તાલાલા પંથક હવે કદાચ આંબા વિહોણો બની જાય તો નવાઈ નહીં, કારણ કે ખેડૂતોને દર વર્ષે નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. પાછલા વર્ષોની વાત કરીએ તો કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડાના કારણે ખેડૂતોને હવે કેરીની જગ્યાએ અન્ય પાકનું વિચાર કરવો પડી રહ્યો છે. ઘણા બધા ખેડૂતોએ તો આંબાના બગીચા કાઢી પણ નાખ્યા છે. કેરીના ઉત્પાદનમાં ઘટાડા વચ્ચે માવઠાથી થતું નુકસાન એ ખેડૂતોને પડતા પર પાટું સમાન છે.
અત્યારે ઓલરેડી 80% બાગાયત તો નિષ્ફળ હતું જ. અમે ઘણી વખત આવેદનો પણ આપ્યા છે સર્વે માટે, ત્યાર પછી પણ સર્વે કરવા માટે આનાકાની કરી હતી. ત્યાર પછી ખોટા સર્વે કરી અને સરકારમાં મોકલ્યા હતા, એની માટે પણ અમે આવેદન આપ્યા અને તે પછી રીસર્વેની સરકાર આદેશ કર્યો, રીસર્વે થયા. એમાં 80% પાક નિષ્ફળ બાગાયતે પોતે પણ સ્વીકાર્યું છે. તેમાં 20% કેરી રહી હતી, એમાં પણ કમોસમી વરસાદ 4 દિવસથી આવ્યો, 4 ઇંચ જેટલો વરસાદ નદી નાળા પણ આવ્યા છે, પવન સાથે હતો, એટલે કેરી જે 20% હતી એ કેરી પણ ખરી ગઈ છે. અને જે 5% કેરી રહી છે એમાં અત્યારે સીતરી અને સોનમાખના હિસાબે આવી કેરી સડવાનો પ્રશ્ન થાય, એટલે એ કેરીઓ માર્કેટમાં નહીં ચાલે. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે રાહત પેકેજ આપે. જે ઊભા મોલ છે, જે બાજરો છે, તલ છે, એ પણ નિષ્ફળ ગયા છે. હવે આઈને જે રાજકારણી માણસો છે, જે સાંસદ છે, ધારાસભ્ય છે, એને પણ અમે રજૂઆત કરી કે તમે ઉપલા લેવલે તમારા સરકારમાં જે બેઠા છો તમે રજૂઆત કરો કે રાહત પેકેજ જાહેર કરે અને ખેડૂતે કાંઈ ના કાંઈ થોડા ઘણે જે કાંઈ આવતું હોય એના ભાગની અંદર એટલી રાહત પેકેજની જાહેર કરે એવી અમારી વિનંતી છે.
અહીંના ખેડૂતો વારંવાર કહી રહ્યા છે કે કેરીના પાકને પાક વીમામાં સમાવેશ કરવામાં આવે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. ખેડૂતો પાછલા અનેક વર્ષોથી રજૂઆત કરે છે, પણ નથી તો સરકારી બાબુઓની આંખ ઉઘડતી કે સરકારના પેટનું પાણી હલતું.
મારું કહેવાનું એવું છે કે વર્ષોથી આ ગીર પંથકની બાગાયત વિભાગની એક માંગ છે ખેડૂતોની કે આને પાક વીમામાં સામેલ કરવામાં આવે.
તો પાક વીમામાં સામેલ કરતા નથી, બરાબર. અને આમાં ખેડૂને અત્યારે જો આ પ્રોબ્લેમ ભયંકર થયો છે, ગ્લોબલ વોર્મિંગને કારણે 20% પાક હતો, એને સર્વે કરવામાં આવેદન પત્રક આપી અને ઠાયકા છીએ અમે. અને હવે બાકી રહ્યું હતું તો પાછો કમોસમી વરસાદ થયો, કમોસમી વરસાદને કારણે ભયંકર પાછી નુકસાની થઈ. અને તોય છતાં હજી બાગાયત વિભાગની અંદરથી કોઈ એવું જાહેર કરવામાં પેકેજ આવતું નથી કે ખેડૂને કે ભાઈ આને પાક વીમામાં સામેલ કરીએ અથવા પેકેજ આપી અને ખેડૂતને આની અંદરથી ઉગારવામાં આવે. આ ખેડૂતોને એક મારી નાખવાનો એક પ્લાન કર્યો છે સરકારે કે આને બાગાયતની અંદરથી ખતમ કરો, આ પર્યાવરણ જાળવી અને ખેડૂત આજે બેઠા છે. અને છતાં આજે તમને કહું આવા નુકસાનીનો કોઈ રાહત પેકેજ આપતા નથી અને કોઈ પણ નેતા બહાર આવતા નથી. અત્યારે ભૂગર્ભ થઈ ગયેલા બહાર નીકળીને હવે આ વારે આવો ખેડૂને, આવી માંગ છે મારી. હવે 2-5% બેસ્યું છે, હવે એ પણ હવે ગારો અને લીધે કોઈ મજૂર પણ આવતા નથી, આંબા ઉપરથી તકલીફ થાય છે વેરવામાં. એટલે આવી બધી હવે નુકસાની છે ખેડૂની. અને અડદ મગ તુવેરની અંદર એ બધું ફેલ થઈ ગયું છે, કાંઈ હારાવટ રહી નથી.
એક તરફ કેરીનું ઘટતું ઉત્પાદન તો બીજી તરફ માવઠાનો માર, ખેડૂતો પારાવાર પરેશાન. આટલું ઓછું હોય તેમ બાગાયત વિભાગના અધિકારીઓની મનમાની અલગ. આ વર્ષે કેરીમાં નુકસાનનો સર્વે અધિકારીઓએ ઓફિસમાં બેસીને રેન્ડમલી જ કરી નાખ્યો, જેના કારણે ખેડૂતો ગુસ્સે ભરાયા અને અલ્ટિમેટમ આપ્યું ત્યારે અધિકારીઓ ઓફિસની બહાર નીકળ્યા અને સાચો સર્વે થયો. પણ સવાલ એ છે કે ખેડૂતોએ કેમ હંમેશા પોતાના હક માટે હલ્લાબોલ કરવો પડે? કેમ એવું ન થાય કે ખેડૂતોના હિતની વાત સરકાર સામેથી જ કરે?
અત્યારે અમારે અહીંયા 4-5 દિવસ આ કમોસમી વરસાદના લીધે બાગાયત વિભાગમાં કે કેરી છે, કોઈ પણ બીજા જંગલી વૃક્ષને એને હિસાબે અત્યારે વરસાદમાં ઘણું ખરું નુકસાન છે. અને વાવેતરમાં અડદ, તલ, મગ, ચોરી છે એવા વસ્તુ અત્યારે ઉગી નીકળી છે. પાક ઉપર આવવાના સમયે વરસાદ આવી ગયો છે. તો સરકારશ્રીને એટલી અપીલ છે કે વહેલી તકે આનું કોઈ પણ બજેટમાં કે અહીંયા ગીર વિસ્તારમાં કે ટોટલી સૌરાષ્ટ્રમાં જ્યાં પણ નુકસાન થયું હોય એ એરિયામાં સર્વે કરી અને તેનું નિરાકરણ કરે અને યોગ્ય જવાબ આપે સરકારે. નુકસાનમાં કાંઈ બાકી જ નથી. કેરી તો એક તો હતી જ નહીં, 20% કેરી હતી ને એમાં આ પવન ને વરસાદને લીધે ઘણું ખરું નુકસાન થયું છે. કેરી હવે ખેડૂતને ખાલી ખાવાની વેડવા જવાની છે. બાગાયતમાં અત્યારે કોઈ પણ જાતનું અંદર જવાય એમ નથી. કેરી વેડવી હોય તો અત્યારે નીચે જમીનમાં વરસાદને લીધે ખડ પણ ઉગી ગયું છે અને ગારો થઈ ગયો, એની હિસાબે કામ કાંઈ થાય એમ નથી. એટલે કેરીના પૂરતા ભાવ મળે એમ નથી. 1200 રૂપિયાની આસપાસ બોક્સ હતું, અત્યારે કોઈ લેવા જ નથી વિચારતું કે કેરી કોને ખાવી, વરસાદ થઈ ગયો, હવે કેરી કોણ લેવા આવશે અહીંયા. અને એક તો બાગાયતમાં કેરીમાં વર્ષમાં એકવાર 12 મહિને પાક આવે, એમાં આ 2 વર્ષ છે તો ગ્લોબલ વોર્મિંગના હિસાબે કોઈ પણ જાતનું કાંઈ આવરણ આવતું નથી. અને આ ઓછું આવરણ આવ્યું છતાં પણ આ કમોસમી માવઠા આવે છે તો ખેડૂત ઉપર કુદરત પણ રાજી નથી એવું લાગી રહ્યું છે. તો એવામાં સરકાર થોડીક સહાય કરે તો યોગ્ય વાત છે.
ઉનાળો આવે અને કેરીની રાહ જોવાય, પણ આપણને મીઠી મધુરી લાગતી કેરીનો સ્વાદ ખેડૂતો માટે ખાટો થતો જાય છે.
ત્યારે હવે સરકાર જો યોગ્ય નિર્ણય લઈ ખેડૂતોના હિતની વાત નહીં કરે તો ખેડૂતો કેરીના બગીચા કાઢી અન્ય ખેતી તરફ વળી જાય એ દિવસો દૂર નથી. જો તમને કોઈ મુદ્દો ખેડૂતોના હિતમાં ઉઠાવવા જેવો લાગે તો કોમેન્ટમાં ચોક્કસ લખજો, એ મુદ્દાને ખેડૂત પોથીમાં સમાવેશ કરીશું. જય જવાન, જય કિસાન.